ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ગેરકાયદેસર રીતે દવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ગેરકાયદેસર રીતે દવાનું કૌભાંડ બહાર આવ્યું છે. વિવિધ બાબતોની દવાઓનું કોલ સેન્ટર મારફતે વેચાણ કરાતું હોવાની બાબત બહાર આવી છે. મેડિકલ સ્ટોર મારફત અને કોલ સેન્ટરના માધ્યમથી ગેરકાયદેસર વેચાણ થતું હોવાની માહિતી સામે આવી છે. ભાયાવદર પોલીસ ટીમ દ્વારા મામલે 10 જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. મેડિકલમાં જુદા જુદા પ્રકારની આયુર્વેદિક દવા, કોમ્પ્યુટર, લેપટોપ, અલગ અલગ મોબાઈલ ફોન, બ્રાન્ડેડ રોકડ રકમ સહિત કુલ 3,96,972ના મુદ્દામાલ સાથે મળી આવતા હાજર તમામ નવ શખ્સોની ધરપકડ કરી gujarat મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ સહિત અન્ય કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી હતી. અન્ય એક શખ્સ કિશન નામના વ્યક્તિની શોધખોળ શરૂ કરી છે.
ગ્રામ્ય જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં જ સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે sex પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે. આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી 9 આરોપીઓને ઝડપી પાડ્યા. આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા, ઓ ભાયાવદરનો રહેવાસી છે. ઓ 2-3 વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે અને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો. તો એના પછી ઓ આ 8 માણસો બાકીના હાયર કર્યા અને 7,000 રૂપિયા પર મહિનાની સેલરી આપે છે ઓર દરેક જો દવાની વિક્રી થાય એમાંથી એને 50થી 100 રૂપિયા કમિશનનું આપે છે. એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે, આ એક દવા કંપનીમાં કામ કરે છે. એની સાથે સંપર્ક કર્યો ને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો. પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ sex પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે, અમારી ગારંટી છે, તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે. ત્યાં ક્લિક કરતા એક લિંક ઓપન થાય છે. આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો સામાથી ફોન કરતા હતા, પોતાની ઓળખ ડોક્ટર કે એમઆર તરીકે આપતા હતા. પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કોરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા. દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિશન અમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી. જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે, તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે, તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ. તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાવતા હતા. ત્યાં એ લોકો એક દવા જેની કિંમત 120 રૂપિયા છે અને 1200 રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો. અને એની પાસેથી 8 કમ્પ્યુટર, 3 લેપટોપ અને 17 જેટલા મોબાઈલ મળ્યા છે. તમામ મોબાઈલમાં વોટ્સએપ ચાલુ છે. એની મદદથી એ લોકો વોટ્સએપ પર જ એવી માહિતી શેર કરતા હતા. આ સિવાય 4000 જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે, જો છેલ્લા 2 માસમાં એ લોકો જે લોકો સાથે દવાનું વેચાણ કર્યું છે. આ 4000ની લિસ્ટની અમે તપાસ કરી રહ્યા છીએ. આમાં અમુક લોકો rajkotના છે, અમુક લોકો gujaratના છે, અમુક લોકો gujarat બહારના પણ છે. તો આ 4000ની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે. એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીઝ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે. તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટે સખ્ત જો કાનૂની ધારાઓ છે બીએનએસની, એના તહેત ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એને અમે કોર્ટ તરફથી રિમાન્ડની પણ માંગણી કરી છે અને પછી આગળની તપાસ ચાલુ છે.
વિપુલ ધામેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.